દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક એવી વનસ્પતિની વાત કરવી છે જે ત્રિદોષ શામક છે. વાયુ, પિત્ત અને કફ ત્રણેયનું બેલેન્સિંગ કરે છે અને શરીરના રોગોને ભગાડે છે. આ વનસ્પતિ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ છે. આજના મેડિકલ સાયન્સે પણ પ્રૂફ કર્યું છે કે આ વનસ્પતિનો છોડ જ્યાં હોય એની આજુબાજુ પચાસ મીટરની અંદર કોઈ બેક્ટેરિયા કે વાયરસ એ જીવિત રહી શકતા નથી. એટલે મિત્રો, ખાસ એનું મહત્ત્વ છે અને એટલા માટે આપણા ઋષિમુનિઓએ કદાચ એને ધાર્મિક મહત્ત્વ પણ એટલા માટે આપ્યું છે એ વનસ્પતિને કે તમે જુઓ, કોઈ પણ ધાર્મિક પ્રસંગની અંદર એનો ઉપયોગ થાય છે. અને વનસ્પતિ એટલે બીજું કશું નહીં મિત્રો, મેરે આંગણ મેં તુલસી. હિન્દુસ્તાનના હિન્દુ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના એક પ્રતીક તરીકે ઘેરે ઘેર આપણે ઘેરે ઘેર કુંડાની અંદર, વાડાની અંદર આપણે તુલસીનો છોડ ઉગાડીએ છીએ. એટલું નહીં, રોજ સવારે આપણે તુલસીની પૂજા કરીએ છીએ, અગરબત્તી કરીએ છીએ ત્યાં. અને આ બધું જ આપણે આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ તુલસીની આપણે પૂજી પૂજા કરીએ છીએ. એ તુલસી ઉપરથી તુલસી વિવાહ નામનો એક મોટો પ્રસંગ પણ આપણે ઉજવીએ છીએ. મિત્રો, ધર્મ સાથે એને એટલા માટે જોડી દીધું છે કે લોકો એનું મહત્વ સમજે. અને લોકો જો એમને એમ કહેવામાં આવે કે તુલસી તમે ઉગાડો, એની અંદર આટલા ઔષધીય ગુણો છે, તો કોઈ નહીં ઉગાડે. પણ ધર્મ સાથે જોડી દેવાથી મિત્રો દરેક માણસ પોતાના આંગણામાં તુલસીનો છોડ વાવે, છોડ ઉગાડે, જેનાથી આપણે રોગમુક્ત રહી શકીએ. અને એટલા માટે મિત્રો તુલસી આપણે રોપીએ છીએ, તુલસી આપણા આરોગ્યનું જતન કરે છે, એટલા માટે તુલસી આપણા માટે પરોપકારી છે અને એટલા માટે આપણે તુલસીની પૂજા પણ કરીએ છીએ. સૌથી વધારે આપણા માટે ઓક્સિજન બહાર કાઢતી હોય તો એ તુલસી છે. એટલા માટે ઘરના આગનામાં તુલસી હોય છે મિત્રો. તુલસી એ વાયુ, પિત્ત અને કફનું શમન કરે છે. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, રોજ કોઈ પણ ટાઈમ એક ટેવ પાડી દેજો કે તુલસીના પાંચથી દસ પાન તોડી લેવા અને તોડ્યા પછી એને પાણીથી ધોઈ અને બરાબર ચાવી ચાવીને ખાઈ જવાના. એક નાનકડો નિયમ બનાવી દેજો. લાગે છે સામાન્ય, પણ આજે નહીં, તમને છ મહિના વર્ષ પછી એની ઇફેક્ટ દેખાશે. શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધશે મિત્રો. શરીરમાં ખાધા પછી કાચો આમ એટલે કફ થઈ જતો હશે, તો એ તુલસી એ કફ નાશક છે, એટલે તમારા કફને પણ શાંત કરે છે, કફ થવા નહીં દે, કાચો આમ નહીં થવા દે. કાચો આમ નહીં થાય તો કોલેસ્ટ્રોલ નહીં થાય, કફ નહીં થાય તો અંદર બેક્ટેરિયલ ઇન્ફેક્શન નહીં લાગે. પરમ કફનાશક છે તુલસી. એની એની તાસીર ગરમ છે મિત્રો. અને જેને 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 પિત્ત પ્રકૃતિ છે, પિત્ત વિકૃત થયું છે, એવા લોકો પણ તુલસી જે છે એ સાકર સાથે એનું સેવન કરી છે તો એ પિત્તનું શમન કરશે. બગડેલું પિત્ત જે છે એ જુલાબ વાટે બહાર નીકળી જશે. તો સાકર સાથે એ પિત્તનું શમન કરે. જેને એસિડિટી છે, જેને પિત્ત પ્રકૃતિ છે, છાતીમાં બળતરા થાય છે, આવા લોકો એ રીતે એનું સેવન કરે. તમે જુઓ, સત્યનારાયણની કથા થતી હોય તો સત્યનારાયણની કથાની અંદર પણ પ્રસાદમાં તુલસી નાખવામાં આવે. કોઈ પણ પ્રસાદ હોય તો એમાં તુલસી કેમ મૂકવામાં આવે છે? તો એનું એક જ કારણ છે કે તુલસી એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટીવાયરલ છે. પ્રસાદમાં એનું મહત્ત્વ આપી દીધું છે. તો પ્રસાદની અંદર પ્રસાદ લઈએ તો એ બાને એ તુલસીનું પાન પ્રસાદ લેનારના મોઢામાં જાય અને એની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધે. આ ઇનડાયરેક્ટલી ધાર્મિક રીતે તુલસી આપણા પેટમાં જાય એટલા માટે આ બધા જે પ્રસંગો ગોઠવ્યા છે, ધાર્મિક પ્રસંગોમાં તુલસી વાપરવાનો હેતુ એ એક જ છે મિત્રો. તો કેમ આપણે આપણા ઘરમાં રોપેલી તુલસી, કુંડામાં રોપેલી તુલસી, વાડામાં રોપેલી તુલસી, ઘરના બધા જ સભ્યો રોજ પાંચ પાન એની ટાઈમ, જમ્યા પહેલાં લો, જમ્યા પછી લો, સવારે લો, બપોરે લો, સાંજે લો, પણ પાંચ પાન તોડી અને એને બરાબર ચાવી ચાવીને ખાઈ જાઓ. બસ આ એક નાનકડો નિયમ કહો, નાનકડું વ્યસન કહો, આ વ્યસન કરી દો યાર. આપણને ચાનું વ્યસન હોય છે, બીડીનું, સિગારેટનું, તમાકુનું, પડીકુનું, દારૂનું, બધા ઘણા વ્યસનો હોય છે. એ વ્યસનો હોશે હોશે આપણે કરીએ છીએ, ચા વગર નથી ચાલતું આપણને. તો નક્કી કરી દો કે રોજ તુલસીના પાંચ પાન ખાધા વગર મારે ના જ ચાલે. એ પાંચ પાન ખાવ મિત્રો, અને લાંબા સમય સુધી, સો વર્ષ સુધી મારા બધા જ દર્શકો નિરોગી આયુષ્ય ભોગવો, તાજા માજા રહો, તંદુરસ્ત રહો અને મજાથી જિંદગી જીવો. પરમપિતા પરમાત્મા મારા બધા જ વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.